નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની કમોસમી વરસાદની આફતવાળી આગાહી સામે આવી છે. ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ ખાબકી શકે છે. વિડીયો અંદર વાત કરીશું તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હાલ રાજ્યમાં પવનનું જોર વધશે તેમજ કેટલાક ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તારીખ સત્યાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ આવશે તેમજ દેશના ઉત્તર મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે તેમજ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે તેમજ બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ માવઠાની આગાહી કરી છે. પચીસ તારીખથી લઈને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. દક્ષિણ ભારતમાં ઈશાનના ચોમાસાને કારણે વરસાદી માહોલ છવાયો છે. રાજસ્થાન પરથી પસાર થયેલી સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થશે. રાજસ્થાન સાથે સરહદી વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ છવાશે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.